કર્મના નિયમો શું કહે છે જે કોઈએ તમને ક્યારેય નહીં કહ્યું હોય?
ભગવાન ક્યારેય ભાગ્ય નથી લખતા. જીવનના દરેક ડગલે આપણા વિચાર, આપણો વ્યવહાર, આપણું કર્મ જ આપણું ભાગ્ય લખે છે. નંબર બે, નીતિ સાચી હશે તો નસીબ ક્યારેય પણ ખરાબ નહીં થાય. નંબર ત્રણ, બીજો માણસ આપણામાં વિશ્વાસ મૂકે એ જ આપણા જીવનની સૌથી મોટી સફળતા છે. નંબર ચાર, દુઃખ ભોગવનાર વ્યક્તિ આગળ જઈને કદાચ સુખી થઈ શકે છે, પરંતુ દુઃખ આપનાર વ્યક્તિ આગળ જઈને ક્યારેય સુખી થતો નથી. નંબર પાંચ, માણસાઈ દિલમાં હોય છે, હેસિયતમાં નહીં. ઉપરવાળો માત્ર કર્મો જ જુએ છે, વસિયત નહીં.
power of Gujarati સુવિચારને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને નોટિફિકેશન મળી શકે અને શેર કરવાનું ભૂલતા નહીં. વીડિયો જોવા બદલ તમારો ધન્યવાદ.